સુરતના અમરોલી ખાતે આવેલા અંજની ઇન્ડસ્ટ્રીયલમાં ફરી ઉડિયા ભાષામાં પોસ્ટર લગાવવાની ઘટના બનતા વાતાવરણ તંગ બન્યું હતું અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી અંજની ઇન્ડસ્ટ્રીમાં હાલ અજંપાભરી સ્થિતિ સર્જાઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટરો લગાવાઈ રહ્યા હોય, જેને લઈ આખરે પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન અંજની ઇન્ડસ્ટ્રીમાં બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તમામ પ્રકારે સતર્કતા દાખવી છે. છેલ્લા ત્રણ દિવસથી બેનર લગાવી ઇન્ડસ્ટ્રી બંધ કરાવવા અસામાજિક તત્વો પ્રયાસ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.
જી, તમારું નામ?
વાલજીભાઈ.
શું બનાવ બન્યો? શું ઘટના હતી?
ઘટના તો એવી કાંઈ ખાસ છે નહીં અંજનીની અંદર, કે કારીગરોને શાંતિથી કામ કરતા હતા, પણ અસામાજિક તત્વોએ આવીને બોર્ડ માર્યા અને બોર્ડના હિસાબે ધમકી ભર્યા બોર્ડ માર્યા, એટલે કારીગરો બધા ડરી ગયા, કારણ કે બહારથી જે સાતસો કિલોમીટરથી આવતા હોય દૂરથી, એટલે અલગ બીજાના રાજ્યમાં કોઈ ડર તો કોઈ પણને લાગે, એટલે એના ડરથી કારીગરો આ કામ ઉપર આવતા બંધ થઈ ગયા.
ગઈ દિવાળીમાં બી આવું જ ઘટના થઈ.
ગઈ દિવાળીમાં તો નહોતું થયું, એની આગલી દિવાળીમાં થયું હતું ભાવ વધારાનું, પણ એ અસામાજિક તત્વો ફાટકે ઊભા રહે, આગળ વચ્ચે ધમકી ભર્યા અને મારી નાખવાની એવી બધી અલગ અલગ ધમકી આપે, એટલે કારીગરો ડરીને આવતા નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગણી નથી, કારીગરોની માંગણી, એટલે કારીગરોય માગતા નથી, પણ અસામાજિક તત્વો એમ કહે છે કે તમે કારીગરોને ભાવ આપો એમ, કારણ કે પોતાના નિજી ફાયદા હાટું થઈ, પોતાના ધંધાના ભાવ વધારવા હાટું થઈને કારીગરો પાસેથી ભાવ વધારો લે છે, અને કારીગરો ના પાડે તો એમ કે તમે શેઠિયા પાસેથી લ્યો, અમે તમને સપોર્ટ આપીએ એમ, એટલે કારીગરોને ભડકાવે છે. બાકી કારીગરોને કામ અત્યારે પચીસ હજારથી ઠેઠ ચાલીસ હજાર લગીના કામ થાય છે, અલગ અલગ પેટર્નોમાં અલગ અલગ ભાવ આપે છે, બધા ભાવ તો બધા વધારે જ આપે છે.
તમારું નામ?
વિજય માંગુકિયા.
શું બનાવ બન્યો હતો?
અંજની ઇન્ડસ્ટ્રીઝની અંદર છેલ્લા સાતેક વર્ષથી દિવાળીના સમયગાળા હોય ત્યારે દિવાળીના વેકેશન પછી વીસ પૈસા, દસ પૈસા કે બીજા કોઈ અન્ય ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો મારવામાં આવે છે, ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. આ વર્ષે દિવાળી પહેલાનો સમય એટલે કે દોઢ મહિનાનો સમય હજી દિવાળીને બાકી છે અને કારીગરોમાં થનગનાટ હતો કે દિવાળીનું વેકેશન પડે તે પહેલા થોડું વધારે કામ કરવું, એ રીતે સમય થોડોક વધારે નીકાળી રહ્યા હતા અને વધારે મહેનત કરીને વધારે પગાર કેવી રીતે અમને મળે એવો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે એવા સમયની અંદર ઉડિયા ભાષાની અંદર વીસ પૈસા ભાવ વધારાનું બેનર મારી અને વિવર્સ અને કારીગરો વચ્ચે વયમનસ્યનું વાતાવરણ ઊભું કર્યું છે. કારીગરોને ધમકી ભર્યું પોસ્ટર માર્યું છે કે વીસ પૈસા ભાવ વધારો તમને ન આપે તો તમારે કોઈ પણ કારીગરે કામ પર જવાનું નથી. આ પ્રકારનું ઉડિયા ભાષાની અંદર પોસ્ટર જ્યારે લગાવ્યું છે ત્યારે છેલ્લા ચાર દિવસથી, આ ચોથો દિવસ છે આજે, અને ફેક્ટરીઓ સંપૂર્ણ પાવરલૂમ્સની ફેક્ટરીઓ બંધ છે. ત્યારે અમે પોલીસ પ્રોટેક્શનની પહેલા દિવસે માંગણી કરી હતી ત્યારે પોલીસ સતત પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે ઘટનાઓ બનતી હોય છે, ત્યારે પંદર દિવસથી વીસ દિવસનો સમય વીતી જતો હોય ત્યાર પછી કારીગરો કામ પર આવે. આ વખતે દિવાળી પહેલાનો જે સમય છે એમાં જો અમે વિનંતી કરીએ છીએ કે કારીગરોને કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર અમે તમારી સાથે છીએ, ચોવીસ કલાક અમારે ફેક્ટરીમાં રહેવું પડશે તો અમે રહીશું અને પોલીસે પણ બાંહેધરી આપી છે કે અમે સતત પેટ્રોલિંગ કરશું, એટલે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર કામદારો કામ પર આવે અને ફરી પાછું જે ત્રીસ લાખ જેટલું ઉત્પાદન છે, ત્રીસ લાખ મીટર જેટલું ઉત્પાદન જે બંધ થઈ ગયું છે એને પાછા પૈડા શરૂ થાય એવી અમારી અપેક્ષા છે.